નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટામાં જીવ સાર્થક ફાઉન્ડેશન દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માર્કેટિંગ યાર્ડ ખાતે તારીખ વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. આ ચકલી દિવસ નિમિત્તે જીવ સાર્થક ફાઉન્ડેશન દ્વારા ચકલી પ્રેમીઓ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ, કારોબારી ચેરમેન મિત્તલબેન સુવા, યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમર, વાઇસ ચેરમેન વિનુભાઈ ઘેટિયા, લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી સહિતના આગેવાનો હાજર રહેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જીવ સાર્થક ફાઉન્ડેશનના પ્રમુખ સરોજબેન ગરાળિયાના માર્ગદર્શન નીચે હોદ્દેદારો, સભ્યો વગેરે જહેમત ઉઠાવી હતી. તેમજ આ જીવ સાર્થક સંસ્થા દ્વારા રખડતા બીમાર પશુ પક્ષીઓની સારવાર માટે અને એમના હિત માટે કાર્ય કરે છે. એ અબોલ જીવ જેનો કોઈ જ નથી, નિરાધાર છે, અસહ્ય છે, એમની મદદ કરવાની કોશિશ કરવામાં આવે છે. રસ્તા પર રખડતા જીવો જેમ કે કૂતરાઓ, બિલાડીઓ, કબૂતર, પોપટ, ચકલી જેવા અનેક પક્ષીઓ જેમની પાસે ઘર નથી, જમવાની વ્યવસ્થા નથી, ઠંડી, ગરમી, વરસાદમાં જેની ઉપર છત નથી, પોતાની તકલીફ કોઈને કહી શકતા નથી, એમનું ધ્યાન રાખવાવાળું કોઈ નથી, તેવા જીવોની ભલાઈ માટે આ સંસ્થા કાર્ય કરે છે. અમુક સારવાર ઉપલેટામાં શક્ય નથી હોતી તો એવી પરિસ્થિતિમાં તેને પ્રાઇવેટ વાહન બાંધીને જૂનાગઢ સારવાર માટે પણ લઈ જવામાં આવે છે. આ સંસ્થાના લાભાર્થે ઘણીવાર સેવાના કાર્યક્રમ કરતા કરવામાં આવે છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
આજે ઉપલેટાના આંગણામાં જીવ સાર્થક ફાઉન્ડેશન, અમારે કરુણાધામ, અમારી ત્રણેય દીકરીઓ જેને પાયાના બીજ રોપી અને શરૂઆત કરી છે. એક તો આજે ચકલી દિવસ છે. આખું વિશ્વ છે, જગત છે, એ આવી ઘણી બધી બાબતોથી કનેક્ટેડ છે, જોડાયેલું છે. એમાં કોક નિમિત્ત બને છે. અમારે જેમ સેજલ છે, મયુરીબેન છે, માધુરી છે, આ દીકરીઓ બીજા મિત્રો નિમિત્ત બન્યા હોય અને એના ઉપક્રમે, ચકલી દિવસના ઉપક્રમે આ અબોલ જીવોની સેવા કરે એવી અમારી આ સંસ્થા કરુણાધામ, એના ઉપક્રમે માર્કેટિંગ યાર્ડના આંગણામાં આજે આ જે કાંઈ પ્રોગ્રામ છે એનું આયોજન થયું. ભવિષ્યમાં આ સંસ્થાનો કઈ રીતે વિકાસ થાય, ઉપલેટા અને આજુબાજુના કરુણા પ્રેમી માણસો આમાં કઈ રીતે સહકાર આપે, સહયોગ આપે, એ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ માધુરી દિલીપભાઈ સુવા છે. હું જીવ સાર્થક ફાઉન્ડેશનની સદસ્ય છું. આજે વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસના નિમિત્તે અમારી સંસ્થાએ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં અમે ચકલીમાળાનું વિતરણ અને ચકલીની વિલુપ્ત જે ચકલીની જાતિ થાય છે તેના પ્રત્યેની અમે જે જાગૃતતા છે એ ફેલાવવાનો પ્રયાસ કર્યો છે. અમારી જીવ સાર્થક સંસ્થા અબોલ નિરાધાર પશુ પક્ષીઓની સારવાર કરે છે, બીમાર પશુ પક્ષીઓની સારવાર કરે છે અને તેમના હિત માટે અમે બનતા પ્રયાસો કરતા રહીએ છીએ.